નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 5 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. અને અત્યારે લગભગ પાલની હરાજી પહેલાં લેવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, પાલમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જ જાણશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1076 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1076 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, તમે જોઈ શકો, 1076 રૂપિયામાં વેચાણી જીવીસ મગફળી છે, 1076નો ભાવ.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1310, 20, 30, 40, 50, 60, 70, 1370,
1361 રૂપિયાના ભાવ છે. 1361 રૂપિયાના ભાવ છે. ગિરનાર મગફળી છે, સુપર ક્વોલિટી માલ છે. 1361 રૂપિયામાં વેચાણ ગિરનાર છે, સુપર ક્વોલિટી માલ છે. 1361 રૂપિયાના ભાવ થયા છે. 1066 રૂપિયાનો ભાવ છે. 1066 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી 1066 રૂપિયાનો ભાવ છે. 1066 રૂપિયાનો ભાવ થયો છે. 1071 રૂપિયાનો ભાવ, 1071 રૂપિયાનો ભાવ છે. તમે જોયું છો, 1071 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 1071.
71 રૂપિયા તમારા સારા ભાવ છે.
1011 રૂપિયાનો ભાવ છે. 1011 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1011 રૂપિયામાં વેચાણી. 37 નંબર મગફળી છે, 1011.
હાલો, એક વાર લઈ લે સુપાર. હાલો, 25, 25, હાલ હજાર 25, 30, 35, 40, 1040. કોણ બોલે? 45, 1041, દીપ કરજે.
આ દીપમાં સરસ્વતી.
1041, 1041 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1041 રૂપિયાનો ભાવ છે. બીટી 32, 1041.
સરસ્વતી 41 રૂપિયા.
બીટી 32 વજનમાં સારો માલ છે.
માલ એટલે માલ.
મોબાઈલ લઈ લો.